તુષાર સુમેરાએ રાજકોટના કમિશનર તરીકેનો સંભાળ્યો ચાર્જ. rajkot મહાનગરપાલિકાના ચોત્રીસમાં કમિશનર તરીકે નવનિયુક્ત તુષાર સુમેરાએ ચાર્જ સંભાળ્યો. તાજેતરમાં પૂર્વ મ્યુનિસિપલ કમિશનર ડીપી દેસાઈની ઓડામાં બદલી થતા તુષાર સુમેરાને rajkot મુકાયા. મૂળ સુરેન્દ્રનગર જિલ્લાના વતની તુષાર સુમેરાનું શિક્ષણ રાજકોટમાં થયું છે અને તેઓ બે હજાર બાર ગુજરાત કેડરના આઈએએસ અધિકારી છે. ત્યારે rajkot તેમની કર્મભૂમિ બનતા તેમણે આનંદ વ્યક્ત કર્યો અને રાજકોટની પ્રાથમિક સુવિધાનું નિરાકરણ કરવાના પ્રયત્નો કરવાની ખાતરી આપી હતી. તેમજ સૌપ્રથમ તમામ અધિકારીઓ સાથે બેઠક કરી અટકેલી કામગીરી ઝડપથી આગળ વધારવા પ્રયાસ કરવાનું જણાવ્યું. હાલ તમામ અધિકારીઓ ભયમાં કામ કરી રહ્યા છે, ત્યારે તુષાર સુમેરાએ ફરીથી પરિસ્થિતિ સામાન્ય કરવામાં કેટલા સફળ થશે તે આવનારો સમય જ બતાવશે. સાથોસાથ પ્લાન પાસ તેમજ બાંધકામ પરવાનગી અંગેના નિયમો હળવા કરીને કામગીરી વેગવંતી બનાવાશે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર છે. જીપીએસસીના અધ્યક્ષ હસમુખ પટેલે ભરતી અંગે કરી જાહેરાત. અગિયાર ભરતીની પરીક્ષાની તારીખો જાહેર કરાઈ. ત્રેવીસમી ફેબ્રુઆરી અને ત્રીસમી માર્ચે પરીક્ષા યોજવામાં આવશે. કુલ અઠ્યાવીસ હજાર જગ્યા માટે યોજાશે પરીક્ષા. વર્ગ એક, વર્ગ બેની પરીક્ષા ક્લબ કરાઈ છે. વર્ગ ત્રણની પરીક્ષા અલગ રીતે યોજાશે. પ્રક્રિયા ઝડપથી થાય તે માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. તો કુલ અઠ્યાવીસ જેટલી ભરતીઓ જે છે, અઠ્યાવીસ હજાર જેટલી ભરતીઓ કરવામાં આવશે. રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં ક્લાર્ક અને પટાવાળાની ભરતીને લઈને શાળા સંચાલક મંડળનું સરકારને અલ્ટિમેટમ. રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં ક્લાર્ક અને પટાવાળાની ભરતીને લઈને શાળા સંચાલક મંડળે સરકારને અલ્ટિમેટમ આપ્યું છે. ત્રીસ દિવસમાં ભરતી બાબતે સરકાર વિચારણા નહીં કરે તો શાળાઓમાં બે દિવસ રજા પાડવામાં આવશે અને વાલીઓ સુધી ભરતીનો મુદ્દો લઈ જવાશે. બે હજાર નવથી ગ્રાન્ટેડ શાળામાં ક્લાર્ક અને પટ્ટાવાળાની ભરતી થઈ નથી, જેને લઈ શાળા સંચાલક મંડળના પ્રમુખે જણાવ્યું કે સિત્તેર ટકા શાળાઓમાં પટ્ટાવાળા અને ક્લાર્કની જગ્યાઓ ખાલી છે. કર્મચારીઓના અભાવને કારણે શાળાના પ્રિન્સિપલે ક્લાર્ક અને પટ્ટાવાળાનું કામ કરવું પડે છે. ત્યારે હાલ તો ભરતીને લઈને અલ્ટિમેટમ અપાયું છે. ભરૂચ હાઈવે પર એસટી બસ અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે અકસ્માત, સોળને ઈજા. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ વહેલી સવારે મોતની ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યો. અંકલેશ્વરની વાલિયા ચોકડી નજીક આવેલ આમલખાડીના ઓવરબ્રિજ પર ખાનગી લક્ઝરી બસ અને સરકારી એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માત સર્જાતા ખાનગી લક્ઝરી બસ પલટી ગઈ તો એસટી બસ પણ માર્ગની બાજુમાં ઉતરી ગઈ. ખાનગી બસ પલટી જતા બસમાં સવાર મુસાફરો અંદર જ ફસાઈ ગયા. મુસાફરો ફસાતા બચાવો બચાવોની બૂમો પડી. આ અંગેની જાણ આસપાસના સ્થાનિકોને થતા તેઓ મદદ માટે દોડી આવ્યા અને મુસાફરોને બસમાંથી બહાર કાઢ્યા. બનાવની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો અને ઇજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાની મદદથી સારવાર અર્થે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. આ બનાવમાં સોળ મુસાફરોને નાની મોટી ઈજા પહોંચી તો અકસ્માતના પગલે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટ્રાફિક જામની પરિસ્થિતિનું પણ નિર્માણ થયું. અંકલેશ્વરમાં ટ્રક ભડકે બળ્યો તો અમદાવાદ વટવા જીઆઈડીસીમાં વિકરાળ આગ, પોરબંદરનું જંગલ સળગ્યું.
અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક એક ટ્રક સળગ્યો હતો. રાજપીપળા ચોકડી નજીક ટ્રક ઊભો હતો. ટ્રકમાં વેલ્ડિંગની કામગીરી ચાલી રહી હતી ત્યારે એક તણખલાના કારણે આગ લાગી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આખો ટ્રક બળીને ખાખ થઈ ગયો. અચાનક આગ લાગતા નાસભાગ મચી ગઈ. લોકોએ પાણીની ડોલો ઠલવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો, પરંતુ આગ વધુ ભીષણ બનતા ફાયરની ટીમ દોડી આવી હતી. ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી. અમદાવાદની વટવા જીઆઈડીસી ફેઝ એકમાં આવેલી રોયલ કેમિકલ કંપનીમાં ભીષણ આગ લાગી હતી. ફેક્ટરીમાં સોલ્વન્ટ નામનું કેમિકલ હોવાને કારણે આગ વધુ ફેલાઈ હતી, જેના કારણે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગના ઉચ્ચ અધિકારીઓ સહિત સોળ જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી હતી. ફાયર બ્રિગેડ દ્વારા આગ કાબૂમાં લેવાનો પ્રયાસ શરૂ કરાયો હતો. આ તરફ પોરબંદરના રતનપર જુરીઓના જંગલમાં આગ લાગી હતી. રતનપર જંગલ વિસ્તારમાં આગ લાગતા નાસભાગ મચી ગઈ હતી. પોરબંદર ફાયર બ્રિગેડની બે ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો કર્યો હતો. જંત્રીના સૂચિત વધારા સામે બિલ્ડરો મેદાનમાં. અમદાવાદ, સુરત, વડોદરા, rajkot સહિતના શહેરોમાં રસ્તા પર ઉતર્યા. જો તમે પણ ઘરનું ઘર લેવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે કામના છે. ઘર, દુકાન કે જમીન ખરીદી આગામી દિવસોમાં મોંઘી થવાની છે. સૂચિત જંત્રી દરને લઈને રાજ્યમાં વિરોધ ફાટી નીકળ્યો છે. સામાન્ય લોકોને ઘર, જમીન ખરીદવા મોંઘા બનવાના છે. જો કે સૌથી વધુ ચિંતા બિલ્ડરોની વધી હોય તેવું લાગે છે. rajkot, વડોદરા, મહેસાણા, અમદાવાદ સહિતના શહેરોમાં બિલ્ડર્સ રસ્તા પર ઉતર્યા અને તંત્રને આવેદનપત્ર પાઠવી જંત્રી વધારો હાલ પૂરતો મોકૂફ રાખવા માંગ કરી. રાજકોટમાં બહુમાળી ભવન ચોકથી કલેક્ટર કચેરી સુધી મૌન રેલી યોજાઈ, જેમાં દસ હજારથી વધુ લોકો જોડાયા. રેલી બાદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં અલગ અલગ સત્તર મુદ્દાઓને ટાંકવામાં આવ્યા. બિલ્ડર્સ દ્વારા તો પાંચથી સાત વર્ષ સુધી જંત્રી વધારો મોકૂફ રાખવાની માંગ કરાઈ. તો વડોદરામાં સૂચિત જંત્રી દરના વધારા મુદ્દે વિરોધ પ્રદર્શન કરાયું. સયાજીનગર ગૃહ ખાતે એકઠા થઈ બિલ્ડર્સ અને ડેવલપરે રેલી કાઢી. તો અમદાવાદમાં ક્રેડાઈ અને ગહેડના સભ્યોએ કલેક્ટર કચેરીએ પહોંચીને વિરોધ નોંધાવ્યો, જેમાં વાંધા અરજીનો સમય એકત્રીસ માર્ચ સુધી લંબાવી આપવા રજૂઆત કરાઈ. તો મહેસાણામાં બિલ્ડર એસોસિએશન ક્રેડાઈના બિલ્ડરોએ નોંધાવ્યો વિરોધ. જિલ્લા કલેક્ટર કચેરી જંત્રી મુદ્દે આવેદનપત્ર આપ્યું. રાજ્ય સરકાર દ્વારા નવી સૂચિત જંત્રીમાં સરેરાશ બસોથી બે હજાર ટકા સુધીનો વધારો ઝીંકી દેવામાં આવ્યો છે. જંત્રીમાં કરાયેલા સૂચિત વધારાનો જો અમલ કરવામાં આવે તો મકાનના ભાવમાં ત્રીસથી ચાલીસ ટકાનો વધારો થવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી. એના કારણે સામાન્ય માણસનું ઘરના ઘરનું સ્વપ્ન અધૂરું રહી જાય એમ છે, જેથી ક્રેડાઈ દ્વારા આ અસહ્ય વધારો પરત લેવાની માંગ કરવામાં આવી. મોરબી નગરપાલિકાના પટાંગણમાં સદબુદ્ધિ હવન, વિવિધ ખર્ચની માહિતી મેળવવા માટે કોંગ્રેસનો અનોખો કાર્યક્રમ. મોરબી જિલ્લા અને શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા પાલિકામાં ભાજપની સત્તા હતી ત્યારે જુદા જુદા કામોમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. તેની માહિતી છેલ્લા પાંચ મહિનાથી માંગવામાં આવે છે તો પણ માહિતી આપવામાં આવતી નથી. જેથી મોરબી પાલિકા કચેરીના પટાંગણમાં કોંગ્રેસના જિલ્લાના પ્રમુખ સહિતના આગેવાનોએ આશ્ચર્યજનક કાર્યક્રમ આપ્યો. ખાસ કરીને પાલિકાના વર્તમાન અધિકારીને ભગવાન સદબુદ્ધિ આપે તે માટે પાલિકાના પટાંગણમાં સદબુદ્ધિ હવન કર્યો હતો.
મોરબી પાલિકા પાસે છેલ્લા પાંચ મહિનાથી નંદીઘરમાં કરાવવામાં આવેલા ખર્ચની વિગતો, આવાસ યોજના અને કલમ પિસ્તાલીસ ડી હેઠળ કરેલા કામોના ખર્ચની વિગતો માંગવામાં આવી છે, પરંતુ પાલિકામાંથી માહિતી આપવામાં આવી રહી છે, જેથી અધિકારીઓએ પણ ભાજપના ભ્રષ્ટાચારને છાવરી રહ્યા છે તેવો આક્ષેપ કોંગ્રેસ જિલ્લાના પ્રમુખે કર્યો છે. મોરબીમાં શનાળા રોડે આવેલા જિલ્લા કોંગ્રેસ કાર્યાલયથી લઈને પાલિકા કચેરી સુધી પદયાત્રા યોજાઈ. ત્યારબાદ મોરબી પાલિકા કચેરીના પટાંગણમાં કોંગ્રેસના જિલ્લાના પ્રમુખ સહિતના આગેવાનોએ પાલિકાના વર્તમાન અધિકારીને ભગવાન સદબુદ્ધિ આપે તે માટે સદબુદ્ધિ હવન કર્યો. કોંગ્રેસના આગેવાનો તેમજ કાર્યકરો દ્વારા રામધૂન બોલાવવામાં આવી. આ મુદ્દે ચીફ ઓફિસરે દાવો કર્યો કે આરટીઆઈ હેઠળ માહિતી માંગવામાં આવી ન હતી, જેથી માહિતી આપવામાં આવી નથી. આપના ધારાસભ્ય ચૈતર વસાવા સામે એફઆઈઆર નોંધાતા જેલ ભરો આંદોલનની ચીમકી ઉચ્ચારી. ચૈતર વસાવા સામે વધુ એક એફઆઈઆર નોંધાતા ખળભળાટ મચી ગયો. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સહિત તેર લોકો સામે મંજૂરી વિના પદયાત્રા યોજવા બદલ ફરિયાદ દાખલ થઈ છે. રાજપારડીના પીઆઈ સુખમ ગોહિલે ખુદ ફરિયાદી બનીને આ એફઆઈઆર દાખલ કરી છે, જેને લઈને હવે ચૈતર વસાવા લાલઘુમ થયા. પ્રાપ્ત વિગતો પ્રમાણે ત્રણ ડિસેમ્બરે ચૈતર વસાવાએ રાજપારડીના બિરસા મુંડા ચોકથી ઝઘડિયા સુધી પદયાત્રા યોજી, જેના માટે પોલીસે કોઈ મંજૂરી આપી નહોતી. એફઆઈઆર નોંધાયા બાદ ચૈતર વસાવાએ પોલીસ પર નિશાન સાધતા કહ્યું કે એફઆઈઆર ખોટી છે. ત્રીસ નવેમ્બરે કલેક્ટર અને એસપીને જાણ કરી હતી, સાથે જ પ્રાંત અધિકારીને જાણ કરી હતી. વસાવાએ અનેક ગંભીર આરોપ સાથે જેલ ભરો આંદોલનની ચીમકી ઉચ્ચારી. બનાસકાંઠાના કાંકરેજમાં થળીમઠનો વિવાદ પાલનપુર પહોંચ્યો. રોષે ભરાયેલા લોકોએ પાલનપુરમાં કલેક્ટર કચેરી સુધી મહાધર્મ રેલી યોજી. આ દ્રશ્યો ઉત્તર ગુજરાતના છે, જ્યાં થળી જાગીર મઠના મહંતની ગાદીને લઈને ઘેરાયો છે વિવાદ. દાવા પ્રમાણે એકસો સત્તર ગામના લોકો પાલનપુરના રામલીલા મેદાનમાં એકઠા થયા અને દેવ દરબારના મહંત બલદેવનાથ વિરુદ્ધ સભા યોજી. બાદમાં રેલી સ્વરૂપે પાલનપુર કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને થળી જાગીર મઠના મહંતના વિવાદનો ઉકેલ આપવા માંગ કરી. આવેદનપત્ર આપ્યા બાદ તમામ લોકો કલેક્ટર કચેરીના પરિસરમાં જ બેસી ગયા અને નિર્ણયની રાહ જોવા લાગ્યા. એવી ચીમકી ઉચ્ચારવામાં આવી કે જ્યાં સુધી સમસ્યાનું સમાધાન નહીં થાય ત્યાં સુધી તેઓ ઘરે નહીં જાય. વાત કંઈક એવી છે કે ઓગણીસ નવેમ્બરે થળી જાગીર મઠના મહંત જગદીશપુરી દેવલોક પામ્યા. દેવ દરબારના મહંત બળદેવનાથ બાપુ તથા જાગીરદાર સ્ટેટ દ્વારા શંકરપુરી મહારાજને ગુરુગાદી સોંપી દેવાય. આ જ વાતથી આસપાસના એકસો સત્તર ગામના ગ્રામજનો નારાજ થયા. ગ્રામજનોએ શંકરપુરી મહારાજનો મહંત તરીકે સ્વીકાર કર્યો અને કાર્તિકપુરી મહારાજની ચાદર ઉઠાડી, જેના કારણે વિવાદને ઉગ્ર સ્વરૂપ ધારણ થઈ ગયું. કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળે નહીં તે માટે કેટલાય દિવસથી મઠમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. કાર્તિકપુરી બાપુના સમર્થનના દાવા પ્રમાણે શંકરપુરી મહારાજને પરંપરા નેવે મૂકીને ગાદી સોંપી દેવાય છે. બીજી તરફ શંકરપુરીના સમર્થકોનો દાવો છે કે પરંપરા પ્રમાણે જ ગાદી સોંપવામાં આવી છે. જો કે હવે દશનામ ગોસ્વામી સમાજ દ્વારા વહીવટદાર નીમવા માંગ કરાઈ છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં ઉપલેટામાં નીકળી રેલી.
બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં rajkot જિલ્લાના ઉપલેટામાં વિશાળ રેલી યોજાઈ. બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને અલોકતાંત્રિક રીતે બરખાસ્ત કર્યા પછી હિન્દુઓ પરના અત્યાચારોમાં ભારે વધારો થયો છે. હિન્દુઓના ધાર્મિક સ્થાનોને નિશાન બનાવી તોડફોડ થતા હિંસા અને હત્યાના બનાવમાં વધારો થતા રોષ ફેલાયો, જેના વિરોધમાં ઉપલેટામાં મોટી સંખ્યામાં લોકોએ રેલી કાઢી. વિશાળ રેલીમાં બટેંગે તો કટેંગે, જયતુ જયતુ હિન્દુ રાષ્ટ્ર જયતુ, બાંગ્લાદેશના હિન્દુઓ પર અત્યાચાર બંધ કરો, એક રહેંગે તો સેફ રહેંગે, હિન્દુ હિન્દુ ભાઈ ભાઈ જેવા સ્લોગન સાથેના પોસ્ટર્સ પણ જોવા મળ્યા. ઉપલેટા તાલુકાના સમસ્ત હિન્દુ સમાજના લોકો મોટી સંખ્યામાં બસ સ્ટેન્ડ ચોકથી યોજાયેલ વિશાળ રેલીમાં જોડાઈને મુખ્ય માર્ગો પર ફરી મામલતદારને સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપ્યું. સુરતમાં ચોરને એટીએમ તોડતા પરસેવો છૂટી ગયો, ઘટના સીસીટીવીમાં કેદ. સુરતના પલસાણામાં એક ચોરને એટીએમ તોડવાનો પ્રયાસ કરવો ભારે પડી ગયો. એટીએમ તોડવા ચોરનો પરસેવો છૂટી ગયો. પલસાણા સ્થિત બેંક ઓફ બરોડાના એટીએમમાં એક અજાણ્યો ઇસમ ચોરી કરવા માટે આવ્યો હતો. દ્રશ્યમાં જોઈ શકાય છે કે એક શખ્સ એટીએમમાં ઘૂસીને સાયરનનો કેબલ તોડીને મશીન તોડવાનો પ્રયાસ કરે છે, પરંતુ આકરી મહેનત છતાં તે એટીએમ ખોલી શકતો નથી અને નિરાશ થઈને ચાલ્યો જાય છે. આ ઘટના અંગેની જાણ પોલીસને કરાતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પોલીસે સીસીટીવીના આધારે શખ્સને ઝડપી લેવા માટે પ્રયાસ હાથ ધર્યા છે. રાજકોટમાં હજી પણ બે હજાર રૂપિયાની નોટ ચાલે છે, કમિશન ત્રણસો રૂપિયા. આખા દેશમાં ભલે ક્યાંય બે હજારની નોટ ન ચાલતી હોય, પરંતુ રંગીલા રાજકોટમાં ગુલાબી રંગના આ નોટ ધમાકેદાર દોડે છે, જેનો પર્દાફાશ થતા ખળભળાટ મચી ગયો. શહેરના જુબેલી ખાતે આવેલા મહેતા પેન ડેપોનો એક વિડીયો વાયરલ થયો, જેમાં ત્રણસો રૂપિયા લઈને બે હજારની ચલણમાંથી હટાવી લેવાયેલી નોટ વટાવવામાં આવે છે. જ્યારે મીડિયાએ સંચાલક સાથે વાત કરી તો તેણે પણ આ રીતે ગુલાબી નોટના કાળા કારોબારની કબૂલાત કરી. સંચાલકે તો ત્યાં સુધી કહ્યું કે અમારો આ બાપદાદાનો ધંધો છે એટલે કરીએ છીએ. સંચાલકે કરેલી કબૂલાતમાં એ વાતનો પણ ખુલાસો થયો કે આવા તત્વોનું આખું નેટવર્ક અમદાવાદ અને મુંબઈ સુધી ફેલાયેલું છે. રાજકોટમાંથી બે હજારની નોટ લઈને તેઓ અમદાવાદ અને મુંબઈ બેઠેલા એજન્ટોને મોકલે છે. આવા એજન્ટો આરબીઆઈમાં જઈને નોટ બદલવાનું કામ કરે છે.
અમારી જેમ જે લીગલ ટેન્ડર છે ને, અમારી જેમ એજન્ટ હોય ને જે અમદાવાદ, બોમ્બે, એને અમે મોકલી આપીએ, લઈ આપીએ, અમને સિત્તેર એંસી રૂપિયા વચ્ચે મળે.
કમિશન માટે તમે આ બિઝનેસ કરો છો?
હા હા, મહેનતાણું લઈને.
બરવાળાના બેલા ગામે પાણીના ઉડ્યા દસ ફૂટ ઊંચા ફુવારા. દસ ફૂટથી ઊંચા પાણીના ફુવારાના દ્રશ્યો છે બરવાળાના બેલા ગામના. તંત્રની બેદરકારીના કારણે બેલા ગામે પ્લોટ વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ થયું. પાણીનું પ્રેશર હોવાથી લાઇનમાં ગાબડું પડ્યું. લાઇન તૂટતા આજુબાજુના પાણીની રેલમછેલ થઈ ગઈ. પાણીની લાઇનમાં પ્રેશર એટલું હતું કે દસ ફૂટથી વધુ પાણી ઊંચા ફુવારા જોવા મળ્યા. આ રીતે દોઢથી બે કલાક સુધી પાણીના ફુવારા ઉડતા રહેતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો. પ્લોટ વિસ્તારમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. પાણીની લાઇનમાં ભંગાણથી લોકોમાં રોષ જોવા મળ્યો. તંત્રને જાણ કરવામાં આવી.